નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આ વિડીયોમાં આપણે ધોરણ 5 વિષય paryavaran, જેમાં પાઠ નંબર 1 મજાની ઇન્દ્રિયો, જેમની સરળ સમજૂતી સાથેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. આપણી આ ચેનલ ઉપર ધોરણ 5ના તમામ વિષયના બધા જ પાઠના સોલ્યુશનના વીડિયો મૂકી ચૂક્યા છે, જેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. જો વિદ્યાર્થી મિત્રો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા ઈચ્છતા હોય તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, જેની મદદથી વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો અને જેમાં તમને તમામ પાઠના વીડિયો અને પીડીએફની લિંક મળતી રહેશે. ચાલો આપણે શરૂ કરીએ સરળ સમજૂતી સાથે સોલ્યુશન. અહીં તમને સંકેતો એટલે કે ચિહ્નો આપેલા છે. પહેલું છે ચર્ચા, ત્યાર પછી છે કહો, ત્યાર પછી લખો, વિચારો, શોધી કાઢો અને શિક્ષક માટે અને બનાવો અને પ્રવૃત્તિ. જોઈએ મજાની ઇન્દ્રિયો. શું તમારી સાથે ક્યારે આવું બન્યું છે? કેવું બન્યું છે જોઈએ આપણે. તમે ખુલ્લા મેદાનમાં જમતા હો, કાગડો ઉડીને નીચે આવે અને તમારી રોટલી લઈને જતો રહે. ક્યારેય એવું તમારી સાથે બન્યું છે? તમે સૂતેલા કૂતરા પાસેથી આરામથી પસાર થતા હોય અને તેના કાન એકાએક જ ઊંચા થઈ જાય. ક્યારેક આપણે કૂતરા પાસેથી આરામથી એટલે કે ધીમેથી પસાર થતા હોઈએ છીએ ત્યારે તેના અચાનક તમારે જોવું કે કાન તેના ઊંચા થઈ જાય છે. તમારાથી જમીન પર મીઠાઈ વેરાઈ હોય અને પળવારમાં જ ઘણી બધી કીડીઓ તેની આજુબાજુ ભેગી થઈ જાય છે. કેમ કે જ્યારે મીઠાઈ વેરાણી હોય છે ત્યારે પળવાર એટલે થોડીક જ વારમાં કેટલી બધી કીડીઓ એક બધી ભેગી થઈ જાય છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 12ના તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનને તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક નંબર આપેલા છે, જેમાં તમે કોન્ટેક કરીને. આવું શા માટે બન્યું? વિચારો અને કહો કે પ્રાણીઓને પણ જુદી જુદી ઇન્દ્રિયો હોય છે. તેઓ જોઈ શકે છે, સાંભળી શકે છે, સ્વાદ, ગંધ અને લાગણી અનુભવી શકે છે. ઘણા બધા પ્રાણીઓ તેમના ખોરાકને ખૂબ જ દૂરથી જોઈ શકે છે. ઘણા પ્રાણીઓ ઝીણામાં ઝીણો અવાજ સાંભળી શકે છે. ઘણા પ્રાણીઓ તેમના મિત્રોને ગંધથી શોધી શકે છે. પ્રાણી સૃષ્ટિ એ અદ્ભુત ઇન્દ્રિયોના ઉદાહરણોથી ભરપૂર છે.
કીડી તેના મિત્રને કેવી રીતે ઓળખી જાય છે? તો કે એક કીડી મેદાન પર જતી હતી, તેણે બીજી બાજુથી કીડીઓનું જૂથ આવતું જોયું અને પહેલી કીડી ઝડપથી તેના દર પાસે પાછી આવી અને રક્ષક કીડી તે કીડીને ઓળખી ગઈ અને અંદર આવવા દીધી. તો વિચારો અને કહો. નંબર 1, કીડીએ કેવી રીતે જાણ્યું કે બીજી કીડીઓ તેમના જૂથની નથી? તો કે કીડી ગંધ દ્વારા જાણી શકે છે કે બીજી કીડી તેમના જૂથની છે કે નહીં. નંબર 2, રક્ષક કીડીએ આ કીડીને કેવી રીતે ઓળખી? તો કે રક્ષક કીડીએ આ કીડીને તેની ગંધ દ્વારા ઓળખી લીધી. હવે છે પ્રયત્ન કરો અને લખો. થોડી ખાંડ, ગોળ અથવા કોઈ પણ મીઠાઈ જમીન પર નાખો. કીડીઓ આવે ત્યાં સુધી રાહ જુઓ. તો કે નંબર 1, કીડીઓને ત્યાં આવવામાં કેટલો સમય લાગ્યો? તો કીડીઓને આવવામાં કેટલો સમય લાગ્યો છે? નંબર 2, પહેલાં એક જ કીડી આવી કે કીડીઓનું જૂથ આવ્યું? નંબર 3, કીડીઓ ખોરાક સાથે શું કરતી હતી? નંબર 4, કીડીઓ ત્યાંથી ક્યાં જાય છે? નંબર 5, શું તે હરોળમાં જાય છે? હવે સાંભળીને કીડીઓને નુકસાન પહોંચાડ્યા વગર થોડી વારમાં તેમનો રસ્તો પેન્સિલથી બંધ કરી દો. હવે કીડીઓ કેવી રીતે જાય છે અવલોકન કરો. તો કે ઘણા વર્ષો પહેલાં વૈજ્ઞાનિકોએ આવા ઘણા બધા પ્રયોગો કર્યા હતા. તેમણે શોધ્યું કે કીડી જેમ આગળ જાય છે તેમ એ જમીન પર સુગંધ છોડીને જાય છે. બીજી કીડીઓ તે સુગંધને અનુસરીને રસ્તો શોધી લે છે. હવે તમે જ અંદાજ લગાવી શકો કે જ્યારે તમે રસ્તો બંધ કર્યો ત્યારે કીડીઓ કેમ આવું વર્તન કરે છે. હવે તમારે તમારી રીતે અંદાજ લગાવવાનો છે કે કેટલાક નર કીડા તેમની માદા જાતિની સુગંધથી પણ ઓળખી શકે છે. તમને મચ્છરથી ક્યારે મુશ્કેલી પડી છે? જરા વિચારો, તેમને કેવી રીતે ખબર પડી કે તમે ક્યાં છો? તો કે મચ્છરો તમને તમારા શરીરની સુગંધથી શોધી લે છે. તેઓ તમને તમારા પગની પાણીની સુગંધથી અને શરીરના તાપમાન પરથી શોધી લે છે. બીજું જોઈએ કે તમે કૂતરાને જ્યાં ત્યાં સૂંઘતા જોયો છે. તમે શું વિચારો છો કે તે શું સૂંઘવાનો પ્રયત્ન કરે છે? તો કે કૂતરા તેમનો વિસ્તાર પોતાની જાતે બનાવે છે. તેઓના વિસ્તારમાં બીજા કોઈ કૂતરા આવે તો તેના પેશાબ અને મળની ગંધથી જાણી શકે છે. ત્યાર પછી છે લખો. નંબર 1, તમને તમારી સુગંધની ઇન્દ્રિય ક્યાં મદદરૂપ બને છે? થોડા ઉદાહરણો લખો.
તો સુગંધની ઇન્દ્રિય આપણને રાંધણ ગેસના સિલિન્ડરમાંથી આવતી દુર્ગંધને ઓળખવા માટે અને કપડાં કે વાયર સળગતા હોય તો તેની દુર્ગંધ ઓળખવામાં મદદરૂપ થાય છે. નંબર 2, એવા પ્રાણીના નામ આપો જેને જોયા વગર તેની સુગંધથી તમે ઓળખી શકો. તો ઘોડો, ભેંસ, બિલાડી, બકરી અને ગાય જેવા પ્રાણીઓને આપણે સુગંધથી ઓળખી જઈએ. નંબર 3, મનુષ્ય કૂતરાની આ સૂંઘવાની આવડતનો કોઈ ખાસ રીતે ઉપયોગ કરે છે. તો કૂતરાઓને ખાસ તાલીમ આપીને તેને પોલીસ ફોર્સમાં જોઈન્ટ કરવામાં આવે છે, જેના દ્વારા કૂતરાઓ ગુનેગારને પકડવામાં મદદરૂપ થાય છે. શોધી કાઢો, શું તમારા કુટુંબના કોઈ સભ્યના કપડામાંથી સુગંધ આવે છે? તમે મેળો, બસ, ટ્રેન વગેરે જેવી ભીડવાળી જગ્યાએ કોઈ દુર્ગંધ અનુભવી છે? આવું કેમ? તો આજે નીરુને કોઈ મહત્ત્વના કામથી બહાર જવું પડ્યું. તેણે તેના 6 મહિનાના દીકરા ઋષિતને તેની બહેન છાયા પાસે મૂકવો પડ્યો. છાયાને પણ આટલી ઉંમરનું બાળક છે. રમૂજ લાગશે કે બંને બાળકોને એક સાથે મળ આવે છે. તેણે ખુશીથી તેની દીકરીને સાફ કરી દીધી, પરંતુ જ્યારે તે તેની બહેનના દીકરા ઋષિતને સાફ કરતી હતી ત્યારે તેણે પોતાનું મોં દુપટ્ટાથી ઢાંકી દીધું હતું, જે તમે અહીં ચિત્રમાં જોઈ શકો છો. વિચારો અને ચર્ચા કરો કે છાયા જ્યારે ઋષિતનું બાળોતિયું સાફ કરતી હતી ત્યારે તેણે મોં ઢાંકી દીધું, પણ પોતાના દીકરાનું બાળોતિયું સાફ કરતી વખતે આમ ન કર્યું. તમારા મતે તેણે આવું કેમ કર્યું? તો તમે કચરાના ઢગલા પાસેથી પસાર થાઓ તો કેવો અનુભવ થાય છે? જે વ્યક્તિનો પોતાનો આખો દિવસ આવા ઢગલામાંથી વસ્તુઓ ઉપાડવામાં વિતાવતા હોય તેમના વિશે વિચારો. શું સારી અને ખરાબ સુગંધ દરેક માટે સમાન જ હોય છે? શું તે સુગંધ દરેક તેના કેવી રીતે અનુભવે છે તેના પર આધારિત છે? ચાલો જોઈએ. નંબર 1, એવા પક્ષીનું નામ લખો જેને માણસની જેમ આગળની તરફ આંખો હોય છે. તો ઘુવડને માણસની જેમ આગળની તરફ આંખો હોય છે. નંબર 2, એવા પક્ષીઓના નામ લખો કે જેને માથાની બાજુઓ પર આંખો હોય છે. તેમની આંખોનું કદ તેમના માથાના કદ કરતાં કેવું છે? તો કે કાગડો, પોપટ, કબૂતર, ચકલી વગેરે પક્ષીઓની આંખો માથાની બાજુઓ પર હોય છે. તેમની આંખોનું કદ તેમના માથાના કદ કરતાં નાનું હોય છે. મોટાભાગના પક્ષીઓને માથાની બાજુઓ પર આંખો હોય છે. તેમની આંખો એક જ સમયે બે અલગ વસ્તુઓ જોઈ શકે છે. જ્યારે તે સીધું જુએ છે ત્યારે બંને આંખો એક જ વસ્તુ પર કેન્દ્રિત થાય છે. તમે જોયું હશે કે પક્ષીઓ ઘણી વખત તેમની ગરદન હલાવે છે. શું તમે જાણો છો કે પક્ષીઓ આવું કેમ કરે છે? ઘણા પક્ષીઓની આંખો સ્થિર હોય છે અને હલનચલન કરી શકતી નથી. તેથી પક્ષીઓને આજુબાજુ જોવા માથું હલાવવું પડે છે.
એક અથવા બંને આંખોથી જુઓ. તો તમારી જમણી આંખ બંધ કરો અથવા તમારા હાથથી ઢાંકી દો. તમારા મિત્રને તમારી જમણી બાજુ થોડા અંતરે ઊભા રહેવા કહો અને તેને કોઈ પ્રવૃત્તિ કરવા કહો. તો હાથ હલાવવા અથવા તો માથું હલાવવા એવી કોઈ બી પ્રવૃત્તિ તમારે કહેવાની. તમે તમારા મિત્રની પ્રવૃત્તિ ગરદન હલાવ્યા વગર જોઈ શકો છો? હવે તમારા મિત્રની પ્રવૃત્તિ બંને આંખોથી ગરદન હલાવ્યા વગર જોવા પ્રયત્ન કરો. તો એક અથવા બંને આંખોથી જોવામાં શું તફાવત છે? તો હવે નાનો બોલ અથવા સિક્કો ઉછાળો અને પકડવાનો પ્રયત્ન કરો. તો આ જ ક્રિયા બંને આંખો ખુલ્લી રાખીને કરવા પ્રયત્ન કરો. પછી એક આંખ બંધ કરી અને પકડવાનો પ્રયત્ન કરો. તે પકડવાનું ક્યારે સહેલું પડે છે? તો બંને આંખથી આપણને સહેલું પડશે. અનુમાન કરો, જો તમારા કાનની જગ્યાએ આંખો હોત તો કેવું હોત? તમે શું કરી શકતા જે તમે અત્યારે નથી કરી શકતા? તો કેટલાક પક્ષીઓ જેવા કે સમડી, ગરુડ, ગીધ વગેરે આપણા કરતાં 4 ગણું દૂર જોઈ શકે છે. જે વસ્તુઓ આપણે 2 મીટર દૂરથી જોઈ શકીએ છીએ, પક્ષીઓ 8 મીટર દૂરથી તે વસ્તુઓ જોઈ શકે છે. શું તમે અનુમાન કરી શકો કે ગરુડ જમીન પર પડેલી રોટલી કેટલા અંતરથી જોઈ શકે છે? શું પ્રાણીઓ રંગ જુએ છે? તો પ્રાણીઓ આપણા જેટલા રંગો જોઈ શકતા નથી. આ ચિત્રમાં કેટલાક પ્રાણીઓ દ્વારા વસ્તુઓ કેવી રીતે જોવાય છે તે જુઓ, જે તમે અહીં ચિત્રની અંદર જોઈ શકો છો. એવું માનવામાં આવે છે કે જે પ્રાણી દિવસ દરમિયાન જાગતા હોય છે તે થોડા રંગો જોઈ શકે છે. જે પ્રાણીઓ ફક્ત રાત્રે જ જાગે છે તે વસ્તુઓને માત્ર કાળા અને સફેદ રંગમાં જ જોઈ શકે છે. તીવ્ર કાન. તો કે ધોરણ 4માં તમે વાંચ્યું છે કે આપણે પક્ષીઓના કાન સરળતાથી જોઈ શકતા નથી. તેમને કાનના સ્થાને નાના શું હોય છે? છિદ્રો હોય છે, જે પીછાથી ઢંકાયેલા હોય છે. ત્યાર પછી છે લખો કે 10 પ્રાણીઓના નામ લખો જેમના કાન જોઈ શકાય. તો કે કૂતરો, બકરી, બિલાડી, ગધેડો, રીંછ, સસલું, હરણ. નંબર 2, કેટલા એવા પ્રાણીઓના નામ લખો જેમના કાન આપણા કાન કરતાં મોટા હોય છે. તો હાથી, ઊંટ, ગાય, બળદ, ભેંસ. ચાલો, ત્યાર પછી છે વિચારો, શું પ્રાણીઓના કાન અને તેમને સાંભળવાની ક્ષમતા વચ્ચે કોઈ સંબંધ છે? આ પ્રયત્ન કરો. આ પ્રવૃત્તિ માટે તમારી શાળામાં શાંત જગ્યા શોધો. તમારા એક મિત્ર થોડા અંતરે ઊભા રહેવા કહો અને તેને ધીમેથી કંઈક બોલવા કહો. બાકીના બધાએ સાવધાનીપૂર્વક સાંભળવાનું છે. પછી તમે બધા ચિત્રમાં બનાવ્યા મુજબ હાથ કોને પાછળ મૂકો. હવે તે જ બાળકને ફરીથી તેવી રીતે જ ધીમેથી બોલાવવા કહો. કોઈ અવસ્થામાં અવાજ વધારે તીવ્ર છે? તમારા મિત્રોને પણ પૂછો. પાટિયા નજીક બેસો. પાટિયા પર એક વખત હાથથી અવાજ કરો. સાવચેતીપૂર્વક સાંભળો. હવે ચિત્રમાં બતાવ્યા મુજબ કાન પાટિયા પર મૂકો અને પાટિયા પર હાથ ફરી હાથથી અવાજ કરો અને ફરીથી સાંભળો. અવાજમાં કોઈ તફાવત છે? તો સાપ એવી રીતે સાંભળે છે, તેમને કોઈ બાહ્ય કાન દેખાતા નથી. તેઓ માત્ર જમીનની ધ્રુજારીથી અનુભવે છે. અવાજ દ્વારા સંદેશાઓ મોકલે છે. તો કે લંગૂર ઊંચે ઝાડ પરથી બીજા પ્રાણીઓને વાઘ અથવા ચિત્તાના ભયથી સાવધાન કરે છે. આમ લંગૂર એક ખાસ પ્રકારના ચેતવણી સંકેત આપી સાવધાન કરે છે. પક્ષીઓ પણ ભય વિશે ચેતવણી સંકેત આપે છે. કેટલાક પક્ષીઓ ભય માટે અલગ પ્રકારના અવાજ કાઢતા હોય છે. ઉદાહરણ તરીકે દુશ્મન આકાશમાંથી આવે તો જુદા પ્રકારની ચેતવણી અથવા જો દુશ્મન જમીન પર હોય તો અલગ પ્રકારની ચેતવણી સંકેત આપે છે. અભયારણ્યો અને રાષ્ટ્રીય ઉદ્યાનોમાં પણ વાઘ, સિંહ જેવા પ્રાણીઓ કઈ દિશામાં હશે તે પક્ષીઓના અવાજના સંકેત દ્વારા ત્યાંના કર્મચારીઓ, અધિકારીઓ જાણી શકે છે. માછલીઓ વિદ્યુત સંકેત દ્વારા ચેતવણી આપે છે. જ્યારે ભૂકંપ અથવા વાવાઝોડું આવવાનું હોય ત્યારે અમુક પ્રાણીઓ અલગ પ્રકારનું વર્તન કરે છે. જંગલની આસપાસ રહેતા માણસો પ્રાણીઓના આ વર્તનનું અવલોકન કરી ભય વિશે જાણી શકે છે. જ્યારે ભૂકંપ અથવા વાવાઝોડું આવવાનું હોય ત્યારે અમુક પ્રાણીઓ અલગ પ્રકારનું વર્તન કરે છે. જંગલની આસપાસ રહેતા માણસો પ્રાણીઓના આ વર્તનનું અવલોકન કરી ભય વિશે જાણી શકે છે. જે 2004માં અંદમાન ટાપુના જંગલોની અમુક આદિજાતિઓએ પ્રાણીઓના અલગ પ્રકારના વર્તનને જોયું. તેઓએ કોઈ ભયનું અનુમાન કર્યું, જેથી તેઓ ટાપુની સલામત જગ્યાએ જતા રહ્યા. થોડી જ વારમાં ટાપુને સુનામીનો ફટકો લાગ્યો, પરંતુ આ લોકો બચી ગયા. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ના તમામ વિષયની સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક્ટ નંબર આપેલા છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને. ચાલો, ડોલ્ફિન પણ એકબીજાને સમાચાર આપવા અલગ અલગ અવાજો કરે છે. વૈજ્ઞાનિકોનું માનવું છે કે પ્રાણીઓને તેમની પોતાની ખાસ વિશેષ ભાષા હોય છે.
તો લખો, શું તમે પ્રાણીઓના અવાજ સમજી શકો છો? ક્યાં ક્યાં? તો હા, શિયાળ, ઉંદર, કૂતરો, ગાય વગેરે. શું કેટલાક પ્રાણીઓ તમારી ભાષા સમજે છે? ક્યાં ક્યાં? તો કે પોપટ, કૂતરો, બળદ, ઊંટ, બિલાડી વગેરે. અવાજ સાથે કહો. પક્ષીઓ અને ડોલ્ફિનની જેમ તમે પણ તમારી પોતાની સમાચાર આપવાની અવાજની ભાષા બનાવી શકો છો. યાદ રાખજો કે તમારે તમારા મિત્ર સાથે ફક્ત અવાજથી વાત કરવાની, શબ્દોથી નહીં. તમને ક્યારે અને કેવી રીતે ચેતવણી સંકેત આપવાની જરૂર પડશે? ઉદાહરણ તરીકે, જ્યારે શિક્ષક વર્ગખંડમાં આવે છે. જાગવું, ઊંઘવું. કેટલાક પ્રાણીઓ અમુક ઋતુમાં લાંબી ગાઢ નિંદ્રામાં જતા રહે છે, પછી તેઓ ઘણા મહિનાઓ સુધી દેખાતા નથી. તો ઠંડીની ઋતુમાં તમે ગરોળીઓને ઘરમાં જોઈ શકતા નથી. શું તમે તે નોંધ્યું છે? તે ક્યાં ગઈ હશે? તમે શું વિચારો છો? સ્લોથ પ્રાણી. તો તે રીંછ જેવું લાગે છે, પણ રીંછ નથી, તે સ્લોથ છે. તે દિવસના આશરે 18 કલાક વૃક્ષની ડાળી પર ઊંધા લટકી ઊંઘવામાં વિતાવે છે. સ્લોથ જે વૃક્ષ પર રહે છે, તેના પર્ણો ખાય છે, તેને ક્યારેય જ બીજું કંઈ જોઈએ છે. જ્યારે તે એક વૃક્ષ પરથી પૂરતા પર્ણો ખાઈ લે છે, તે નજીકના વૃક્ષ પર જતું રહે છે. સ્લોથ લગભગ 40 વર્ષનું જીવન જીવે છે અને આ સમય દરમિયાન તે ફક્ત 8 જેટલા વૃક્ષો પર જ જાય છે. અઠવાડિયામાં એક વખત તે પોતાની જાતને હળવું કરવા વૃક્ષની નીચે ઉતરે છે. જે તમે અહીં સ્લોથનો કલાક આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. અહીં કેટલાક પ્રાણીઓના ઊંઘવાના સમય આપ્યા છે. નીચે આપેલ દરેક ચિત્રની નીચે તે દિવસમાં કેટલા કલાક ઊંઘે છે તે લખો. જોઈએ, ગાય તો 4 કલાક, અજગર 18 કલાક, જીરાફ 2 કલાક અને બિલાડી 12 કલાક. જ્યારે તમે અલગ અલગ પ્રાણીઓ જુઓ છો, તમારા મનમાં તેમના વિશે પ્રશ્નો જાગે છે. આવા 10 પ્રશ્નોની યાદી બનાવો. નંબર 1, હાથીના કાન મોટા કેમ છે? નંબર 2, અજગર કેમ સૌથી વધારે સૂવે છે? વાઘ રાત્રે આપણા બધા કરતાં 6 ગણા સારી રીતે જોઈ શકે છે. તો કે વાઘની મૂછો ખૂબ જ સંવેદનશીલ હોય છે અને તે હવામાં હલનચલન અને ધ્રુજારી અનુભવી શકે છે. તે વાઘને અંધારામાં આગળ વધવામાં અને ખોરાક શોધવામાં મદદ કરે છે. વાઘની સાંભળવાની ઇન્દ્રિય એટલી તીવ્ર છે કે તે પાંદડાના ખડખડાટનો અવાજ અને ઘાસ વચ્ચે પ્રાણીના હલનચલનનો અવાજ અલગ પાડી શકે છે. વાઘના કાન અલગ અલગ દિશામાં ફરી શકે છે અને તે ચારે બાજુથી અવાજ સાંભળવામાં પણ મદદ કરે છે.
વાઘ અલગ અલગ કાર્યો માટે અલગ અલગ અવાજ કરી શકે છે. જેમ કે જ્યારે તે ગુસ્સામાં હોય ત્યારે અથવા વાઘણને બોલાવવા તે ગર્જના કરી શકે છે અને ઘુરકી પણ શકે છે. તેની ગર્જનાનો અવાજ 3 કિલોમીટર દૂર સુધી સંભળાઈ શકે છે. દરેક વાઘનો પોતાનો કેટલાક કિમી સુધીનો વિસ્તાર હોય છે. વાઘ તેના વિસ્તારને તેના પેશાબથી નિશાન બનાવી અલગ પાડે છે. એક વાઘ પોતાના વિસ્તારમાં બીજા વાઘની હાજરી તે વાઘના પેશાબની ગંધથી પારખી શકે છે. એક વાઘ બીજા કોઈ વાઘના વિસ્તારમાં જવાનું ટાળે છે. વાઘ સૌથી સાવધ પ્રાણી છે અને છતાં પણ આજે વાઘનું અસ્તિત્વ જોખમમાં છે. શું તમે જાણો છો, આજે કેટલા બધા પ્રાણીઓને મારી નાખવામાં આવે છે અને તેમના શરીરના અંગો વેચવામાં આવે છે? હાથી તેના દાંત માટે અને ગેંડા તેના શિંગડા માટે. વાઘ, મગર અને સાપને તેની ચામડી માટે, કસ્તુરી મૃગને તેમના રહેલી કસ્તુરી માટે મારી નાખવામાં આવે છે. જે માણસો પ્રાણીનો શિકાર કરે છે તેઓને શિકારી કહેવાય છે. વાઘ અને સિંહ જેવા બીજા કેટલાક પ્રાણીઓની સંખ્યા આપણા દેશમાં ઘટી રહી છે. એવો ભય છે કે તેમના કેટલાક પ્રાણીઓ થોડા જ સમયમાં લુપ્ત થઈ જશે. તેમની રક્ષા માટે સરકારે કેટલાક જંગલોને સુરક્ષિત વિસ્તાર તરીકે જાહેર કર્યા છે. તેમાંના કેટલાક ઉત્તરાખંડમાં જીમ કોર્બેટ નેશનલ પાર્ક અને રાજસ્થાનના ભરતપુર જિલ્લામાં કાન્હા છે. ગુજરાતમાં ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન, દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન, કચ્છનો અખાત એટલે અને વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે, જેમાં કોઈ પ્રાણીઓનો શિકાર કરી શકે નહીં અથવા જંગલને હાનિ પહોંચાડી શકે નહીં. વિદ્યાર્થી મિત્રો, આ વિદ્યાશાળા ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલો અહીં આપેલ છે, જેમના સ્કેનરો, જેમાં તમે સ્કેન કરી એ ચેનલો ઉપર જોડાઈ શકો છો અને અવનવા વિડીયો અને પીડીએફ મેળવી શકો છો. તો ફરી આપણે મળીશું પાઠ નંબર 2ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ પાઠ નંબર 1ના વિડીયોની લિંક તમે તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.